Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઢોસા. તેના માટે મેં આ દાળ અને ચોખા પલાળેલા છે. ત્રણ વાટકી ચોખા લીધેલા છે, એક વાટકી દાળ લીધેલી છે અને મુઠ્ઠી એક જેટલી આપણે મગદાળ લીધેલી છે, જે કે એનાથી સારા ઢોસા સરસ આપણા ક્રિસ્પી બને. ચાલો આપણે હવે એક ગ્રાઇન્ડર જાર લઈશું. તેમાં આપણે બે ડોયા જેટલું ચોખાને જે પલાળેલા છે એને આપણે કાઢી લઈશું અને આપણે એને મિક્સરમાં પીસી લઈશું. આપણું મિક્સરમાં સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે આપણે બધું બેટર આ રીતના સરસ પીસી લેવાનું છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. આપણે કઢાઈ મૂકીશું, તેમાં આપણે એક વાર જેટલું તેલ નાખીશું, થોડું એવું જીરું નાખીશું, એમાં ટમેટાં નાખી દઈશું. આપણે આ ઢોસાની સૂકી ભાજી બનાવવાની છે, તેના આપણે ટમેટાં નાખ્યા છે. મેં એકથી દોઢથી બે ટમેટાં સુધારેલા છે. સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, લાલ મરચું પાવડર સરસ મિક્સ કરી લઈશું. આપણે બીજા એકેય મસાલાનો ઉપયોગ નથી કર્યો, આપણે ઘરના મસાલાનો જ ઉપયોગ કરેલો છે. થોડું એવું કાશ્મીરી મરચું નાખીશું, જેથી એનો શાકનો કલર સરસ આવે. હવે બટાકા બાફેલા હતા, મેં પાંચથી છ નંગ બટાકા બાફેલા છે, એ પણ નાખી દીધેલા છે. હવે આપણે સરસ એને મિક્સ કરી લઈશું. ઉપરથી થોડી એવી ધાણાભાજી નાખીશું. હવે આપણે સૂકી ભાજી બની ગઈ છે, સાઈડ પર રાખી દઈશું. અને આપણે સાંભારનો વઘાર કરીશું. દોઢ પાવડા જેટલું તેલ નાખેલું છે, થોડું એમાં રાઈ જીરું નાખીશું, એક તજ નાખીશું, એક બાદિયું નાખીશું, એક સૂકું મરચું અને તમાલપત્ર નાખીશું અને આપણે ટમેટાં અને મરચાંનો વઘાર કરીશું. આપણે થોડી વાર હલાવતા રહીશું ધીમે ધીમે.
હલ્દી પાવડર નાખીશું, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે સાંભારમાં બીજું કાંઈ નથી નાખતા, કારણ કે અમારા ઘરમાં કંઈની બીજી અંદર નાખેલી કોઈ વસ્તુ ભાવતી નથી, એટલે આપણે સાદો સાંભાર જ બનાવીએ છીએ. હવે દાળ જે હતી પીસેલી એને આપણે એમાં આપણો મસાલો ચડી ગયો છે એટલે એમાં નાખી દઈશું. દાળને ઉકળવા દઈશું થોડી વાર. આપણે એમાં થોડો એવો સાંભારનો મસાલો નાખીશું. આપણે આ સાંભારનો મસાલો તૈયાર લીધેલો છે, ઘરે બનાવેલો નથી. આપણે બાદશાહનો મસાલો વાપરેલો છે. થોડું એવું લીંબુ નાખીશું અને સરસ રીતે ઉકળવા દઈશું. દાળ સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે આપણે ઢોસાની તૈયારી કરીશું. આપણે તવો ગરમ થવા મૂકી દીધેલો છે. આપણો તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે ઢોસા બનાવવા ચાલુ કરી દઈશું. આપણે એમાં થોડું એવું તેલ નાખીશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણો ઢોસો સરસ ચડી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધા ઢોસા બનાવી લઈશું. અને આપણો ઢોસા સાંભાર, આ ચટણી બનાવેલી છે, ટોપરું, ચણાની દાળ અને મરચાં નાખેલા છે અને સરસ રીતે ચટણી બનાવી છે. દાળ છે, સૂકી ભાજી છે, મસાલા ઢોસા આપણા તૈયાર છે.